જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ઉઠી ગયા છીએ ભાઈ, રેડી થઈ ગયા છીએ. જલ્દી ચા પી નાખી. ઠામડા ઠમઠમ થાય રે. વરસાદ આવ્યો તો ભાઈ કાલ રાતે ફૂલ. હવે તો ઉકાઈ ગયું બધું થોડું થોડું. હવે જામ્યો તો થોડોક લેટ થઈ ગયો ઉઠવામાં, કારણ કે કાલ મેચ હતી તો હું આવ્યો.
લાઈટ ક્યાં કે બરાબર છે?
3 વાગે આવી તો ઉઠ્યો તો.
રાતે 3 વાગુ ને હવે ફોન કર્યો ઈપડે આવડા વાવાઝોડા જેવું છે, સુરા વરવું આવે. મેં હવે રમવા ગઈ તો હું તો આવી જાય નહીં રમવું લે, પછી વરસાદ થાય તો ફેલ જ જાય. હું ઉતી વરસાદમાં
લોડાઈ ખેંગાર પર મેચ હતી, બે જીતી ગયા. હવે 19 તારીખે આવશે ત્રીજી મેચ.
વરસાદ ઉતી
વરસાદ હા ચાલુ મેચે વરસાદ પડ્યો હતો.
તો પછી વરસાદ ના જવાય કે ફેલ જ થાય વરસાદનું તો. આ ખાના પડી ગયો બેટા,
ઘરમાં ચા આવી ગઈ છે. દે
નકર તું છે ને ખસ નહીં, રેઢો પણ રાખી દઈશું.
અભી ખા લેતા હું.
અડારી ઓછી ભરવો કે ભરેલ ભરેલ બે ગુટિયા પી.
બરાબર પડે. આવ્યો, ચા પી લેજો.
હાલો હાલો. ઓહો, નાસ્તો થતો ચાય ભેરો.
આ તો અહીં જ છે, આમાં ના નેવું આવે કાંઈ.
હાલે.
હાલે આ બાજુ
કોઈ કમેન્ટ કરી હતી કે અહીંયા બેસીને ના.
એટલે એ ઉરી સાઈડ છે.
અર્જુનભાઈ નો કુપુત્ર આવી ગયો જમવા માટે. આને ક્યારે એમ નથી થતું કે આજે હું ખોરો, બસ ખાતા જ આવડે એક ખાલી.
આજે મહેતા ખવડાવ્યું.
કેવું પડશે તો બાપાને.
હાલશું.
હાલો.
એ તો આવ્યું ને.
ક્યાં હતી પાઘડી? રોજ પાઘડી બાંધે ને
બહુ
અને બાપા રોજ પાઘડી બાંધીને ફરતા હોય. મોજીલા માણસ, જોરદાર માણસ.
પાઘડી તો ખપે મારા ભાઈ, પાઘડી તો ખપે ને.
હે 100%. હવે જો ભાઈ આમ ખાઈ લીધું મસ્ત મજાનું. અને લાલા મહારાજની એક ઉધારની જોડી એને આપી દીધી એક. આજે ને આ સાક્ષી હારું વીડિયો બનાવતો હતો હું. અત્યારે એકચ્યુઅલી એટલો અંધારો થઈ ગયો હતો, મેં એને કીધું તું લાઇટ બંધ કરી નાખ. તો અંધારો જો ખાલી દુકાને આ ફ્લેશ ચાલુ હોય એટલે બાકી સાવ અંધારો થઈ ગયો ફૂલ અત્યારે. અને ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો હે જો. પલરો પલરો કાળો ભમ થઈ ગયું બધું. વરસાદ ને પવન ને બધું ભેગું હોય. આજે ભાઈ અમારે મોગલમાં જવાનો પ્લાનિંગ હતો, પણ આ વરસાદ બંધ થઈ જાય ને તો પછી આરામથી નીકળી, નકર ખોટા હેરાન થઈ જશે. વિકાસ નીકળી ગયો, વિકાસની બધા હાલવાના હતા.
હવે તો જાય નહીં શકો તમે.
હા, તમે એને રૂમમાં હું તમને પેલા અંધારું દેખાડી દઉં.
દેખાતો નહીં.
જો હવે લાઈટ ચાલુ કર દો. દિવસ એવો હજી કેટલા વાગે ખબર? બપોરના 3:30 જ વાગે. જો જાણે રાત જેવું થઈ ગયું.
રાત જેવો થઈ ગયો.
કેટલા વાગે આમ કરતો?
3:30.
ક્યાં તો ગુના બનેગા. જો 3:37 થઈ છે હજી અને ફૂલ અંધારો થઈ ગયો છે ભાઈ. એટલે તમે વિચારી શકતા હશો કેટલું ઉપર બારે વાદળો કાળો થઈ ગયો છે, મતલબ એના માટે જ થાય ને અંધાર, નકર ન થાય ને. તો બસ હવે છે ને થોડીક વાર વાત જોઈએ આપણે વરસાદ બંધ થવાની, પછી આપણે નીકળશું. બંધ થઈ ગયા તો સારું.
બનતા થશે નહીં આજે. વરસાદ બંધ નહીં થાય.
વાદળો એટલો ચડ્યો હોય ભાઈ કે મને તો નથી લાગતું બંધ રે, પાણી પાણી થઈ ગયું હવે થોડીક વારમાં. તો મેં હમણાં જ તમને દેખાડ્યું હતું ને, હમણાંનું જ સીન હતું. આ પાછું હમણાં એટલું એમ ભરાઈ ગયું. બંધ થઈ ગયા તો સારું, આજે ખાલી પછી ભલે આવે તો આપણે જાશું, નકા પછી देखते हैं क्या होता है. તો એ ચાય પીતા જઈશું, મોસમ સારો હોય પણ મગાવવી પડશે અહીંયા. મનીષભાઈની દુકાનનો બોર્ડ પડી ગયો હોય. આ તો જામી પડ્યો યાર, ધીમો થવાને બદલે ફૂલ થઈ ગયો.
તમે મોગલમાં જવા દેશે નહીં.
પાછી ગાડી ઘરે લેવા જ આવીએ ને એટલે અહીંયા પડી હોત ને તો અમે નીકળી જત. અહીંયાથી ઘરે હોન્ડામાં જવું પડતું.
મોગલમાં તો ઠીક છે, ઘરે જવા આવતા ન આપણે.
ગાડી લઈ આવ તો લઈ આવતા, ના લઈ આવે. બોલો જામી જ પડ્યો ભાઈ. થોડો થોડો કરતે કરતે હે ને બંધ જ નથી રહ્યો. દેખાડું તમે કેટલું પાણી વહે છે. આ જો અહીંયા જમ્પ હતું, આખું જમ્પ કટાઈ ગયું. ઓ આ શું છે? વાવ क्या सीन है। और महेश भाई सो गए हैं। और ये हमारा उत्सव उत्सव એ
ચાયલા.
બેનિફિટ એ લાઈટ નથી ગયો ત્યાં સુધી આપણે ફાયદામાં. મારી નીંદર થઈ ગઈ, કાલો ઉજાગરો થઈ ગયો બરોબર આપણો.
આ નિદ્રો કરવા જ આવે ભાઈ અહીંયા. મને યાર ઈ ખબર નથી પડતી કે ત્યારે 3:30 વાગે બારે આવડો અજવાળો.
ઓફ સિઝનમાં
જો હું તમને દેખાડું, બારે તો આવડો અજવાળો જ છે બરાબર ને, તો અહીંયા કેમ આવડું અંધારું થઈ રહે?
લાઈટ ઉપર સવાલ ના ઉઠાવ ભાઈ, પંખા ચાલુ એ ઘણો હોય આપણે.
લાઈટ ઉપર સવાલની વાત નથી, છત્રી નથી, ચોતરી હે,
ચોત્રી એ છત્રી નથી.
ચોતરી હે, છત્રી નથી.
જાવ દે, બાકા ચીકી જ કરવાની છે. ખાલી ખોટી ઉંમર નીકળી ગઈ, હવે રમવાનું થતો નથી. હા, નનકો નથી, હવે અંદર આવતો રહો.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
એને એમ કે દર વખતે વેચી જાય તો ખબર નહીં પડે.
મારા
પલાળી નાખ્યા ભાઈ એમને. ચા અંદર દઈ દેજો બાબાજી.
Viju mata.
હજી તારે પીવી કે નથી પીવી?
ના ના, હાલે ચા.
તો હાલ છે. પલાર નાખે ભાઈ, વાડા ને વાડાઈ માના સીલો મને પલાર નાખે.
વાત ના તો તે ધક્કો શું કામ દીધો?
આને નડી બડી યાર લીધી મારી. આ તો રહી ગયો ને માથો બાથો પસડાત મારો.
જાને તે મારી જાલી હતી.
એને માળા તૂટી ગઈ, એક ચાંદીની હતી એકાદી.
ના ના, ચાંદીની તો નથી.
તો લોકલ હતી, લોકલ હતી ભાઈ.
લોકલ લોકલ. ચાંદીની માંગા ત્યાં ગણાય. ચાંદીની જવે તો માંગી માંગીને પહેરી થઈ જાય. ના માંગવી કેમ કે દે પાછી.
વાહ લુખા જોયો ભાઈ, બંને ના પાડી દે લેવલ. હા ભાઈ, આ વરસાદના મોસમ આઈને મસ્ત મજાની ચા આવી ગઈ.
આઈફોન આપી દે ને તારો.
મારા કને એક જ છે ને,
સોનાની એક તારી પાસે.
સોનાથી લગાવટ નથી આપણે કોઈ જાત. બાવાજી અત્યારે ફૂલ વરસાદમાં સેવા, જો ચાયની સેવા કરી રહ્યા છે. સેવા કરો ને બાવાજી.
હા, સેવા કરી.
આ એને ચાય દેતા હોય. હું તમને પલાર નાખ્યો, બહાર આવતો નથી. આ રેઢિયારે મને પલાર નાખી. હવે તો બંધ થવા આવ્યું, બંધ થાય છે બાટે તો કરી નાખ. આવી ગયા તા ભાઈ મોગલધામ કબરાઉ ને આમાં એને ઓટોમેટિક કેમેરા બે જામી જાય. કેટલો વરસાદ આવ્યો ભાઈ, ઘણો બધો વરસાદ આવી ગયો છે કચ્છમાં. જો કેમ થતું જાય કેમેરો એકલો એકલો, વરી વરીને સાફ કરવો પડે. નિમેશભાઈ, આપણો લાલો મહારાજ, આપણા દિલીપભાઈ, આપણા વિકાસભાઈ ને આપણા ઉત્તમભાઈ ને મને તો તમે ઓળખતા જ હશો. અમે એટલા જણા આવ્યા હતા દર્શન કરવા. થોડુંક લેટ થઈ ગયું પણ દિવસના પબ્લિક ઘણી હોય મંગળવારે, એટલે અત્યારે આરામથી દર્શન કરી લઈ.
હા, અત્યારે દર્શન થઈ ગયા.
વરી મો જો કેમેરો હોય. કેટલા દૂર દૂરથી ભાઈ અહીંયા દર્શન કરવા આવે. આપણાને હમણાં ઘણો ટાઈમ થઈ ગયો આયા નતા. ત્યાં ભુજ દુકાન કરીને શાયદ આવવાનું નથી, નકર દર મંગળવારે આપણે આવી હતા દર્શન કરવા માટે. હમણાં ઘણા બધા નીકળી ગયા. ફાઇનલી આજે આપણે આવી ગયા છીએ, સરસ મજાના જોરદાર દર્શન થઈ ગયા. આ બધું હમણાં નવું જ બનાવ્યું. પહેલા હું અહીંયા જ ભણતો, કબરાઉ સ્કૂલ રહીને હું ત્યાં કાંઈ નહોતું, અહીંયા ખાલી એક વડ હતું અને નીચે મંદિર હતું. આ બધું હમણાં નવું જ બધું બનાવ્યું બાંધકામ, સરસ મજાનું.
મારા હારા હે ને.
અરે તારા જ હારા આયા, બીજા કોઈને હારા આયા જ નથી. મહારાજને જે ફોટા આયા ને એ બધા એક નંબર આયા, કારણ કે પાડ્યા વાળો કોણ હતો મહારાજ?
પાડે વાળો તું હતો એટલે વીમો હે.
તો પછી ખોટા તો ખરાબ આવે જ નહીં મારે. બધું પાણી પાણી કરી નાખ્યું રસ્તામાં ભાઈ, સામે કાંઈ દેખાતું નથી. ને હું હતો એવી ડ્રાઈવર, આ તો બધીને એમ ખેમીએ પહોંચાડી દીધા, બીજા કોઈના કામ નથી તે ગાડી હાંકવાના.
100% હેવી ડ્રાઈવર બહુ સ્પીડથી પહોંચાડી દીધા.
હા.
ફાઇનલી ગાઈઝ, આવી ગયા છીએ ઘરે આપણે. ભાઈ, બહુ નીંદર આવતી હતી ને અત્યારે વાગી ગયા છે 1:30. મસ્ત મજાના દર્શન કરી લીધા હતા અને પછી આવ્યા છીએ ઘરે. ને ભાઈ, હજી મેં ઘડિયાળ લીધું નથી, એટલે હું તમને ટાઈમ દેખાડી શકતો નથી. મારે ઘડિયાળ લેવાની છે એક મસ્ત મજાની, મારી નજરમાં જ છે, પણ થોડાક ભાવ વધારે, થોડાક. જો થોડાક આમ નીચે આવી જશે ને તો તેરા ભાઈ લે લેગા, પર અભી ક્યા બહોત જ્યાદા હૈ, બહોત. તો એટલા માટે હજી લીધી નથી. હું કે કીધું ને વાટ જો, મેં કીધું સેલ બેલ કાંઈક આવે તો આપણે કાંઈક આગળ પગલું ભરાય, પણ આવતું જ નથી. એટલે સમજી શકો ને તમે. એટલે થોડું પ્રાઇસ ઘટશે એટલે આપણે મસ્ત મજાની એક ઘડિયાળ લઈ લેશું. કારણ કે તમને ટાઈમ બતાવવા થાય ને, આમ તમને એમ લાગે કે હું ખોટું બોલું અને બીજો મોબાઈલ હોય નહીં ભેગો, કોઈ હોય તો વળી બતાવવા થાય, પણ ના હોય એટલે પછી જતું કરવું પડે. એટલે મારે ભાઈ નવું ઘડિયાળ આવશે ત્યારે તમને દેખાડીશ કેવું લઈશી. તો બસ અત્યારે તો શું જાય ભાઈ, કારણ કે થઈ ગયું છે લેટ. સવારે વહેલું દુકાને પણ જવાનું છે અને તમને ખબર જ છે આપણે સવારે ડેલી મોડું જ થાય છે. તો બસ આ વ્લોગ કરી દઈએ પૂરો. જો વ્લોગ જોઈને મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ કરતા હોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા ફટાફટ કરતા હો. જય શ્રી રામ.